ડભોઈમાં ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવી. નગરપાલિકા દ્વારા મેલેરિયા શાખા દ્વારા આ કામગીરી કરવામાં આવી. વિવિધ વિસ્તારોમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો. મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ ફોગિંગ તેમજ જંતુનાશક દવાના છંટકાવની કામગીરી હાથ ધરાઈ. મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટેની આ કામગીરી.
Dabhoi મેલેરિયા શાખા દ્વારા અમે દરેક વિસ્તારના મેલેરિયા અને ડેન્ગ્યુ ના થાય તે સંદર્ભમાં ફોગિંગની કામગીરી અમે ચાલુ કરી રહ્યા છે.
કયા કયા વિસ્તારોમાં જાઓ?
એમ અત્યાર સુધીના અમે વોર્ડ નંબર 4માં સોની ફળિયા છે, પછી આપણે ગાયત્રી કોમ્પ્લેક્સ છે, સોસાયટી એરિયા છે, મનાપો ચકલા, અંબાલાલ ચારી, હીરાબાગો.
કેટલા દિવસ ફોગિંગ ચાલશે?
હજુ સુધી જ્યાં સુધી કામગીરી દરેક વિસ્તાર પતે નહીં ત્યાં સુધી અમારે આ કામગીરી ચાલુ રાખવાની ફોગિંગની.